કેરી, કાચી કેરી હોય એનો રંગ કેવો હોય છે ઉપર? કેવો કલર હોય? લીલો હોય. પછી કેરી પાકી જાય, સરસ મજાનું બોક્સ ઘરે આવી જાય ને પાકેલી કેરી હોય ને તો એને મમ્મી સુધારે તો અંદરથી કેવી નીકળે? કેવો કલર થઈ જાય પછી? લાલ લાલ થઈ જાય ને? લાલ ને કેસરી ને. પછી હવે બીજું ફળ લઈએ. તરબૂચનો ઉપરનો રંગ કેવો હોય છે? એ ધ્યેય, આ બાજુ આવજો તો એતાંશ ને બે હીરવા નીચે બેસી જતો બેટા. લીલો હોય. અંદરથી કેવું નીકળે તરબૂચ? લાલ નીકળે. નીકળે ને? મજા આવે ને ખાવાની? હા, એમને બેસાડ દો. ધ્યેય, આ બાજુ આવી જતો હેતાંશ ને બે. પછી ઓલા આપણે જે સંતરા ખાઈએ, સંતરા, એ ઉપરનો રંગ કેવો હોય છે? કેસરી કલર. હા, ઓરેન્જ કલર. પછી અંદર કેવો કલર હોય? હે, અંદરનો કલર કેવો છે ઓરેન્જનો? સંતરાનો અંદરનો કલર કેવો છે? કેસરી કલર હોય ને? આ તો બધાને ખબર છે તો જવાબ આપો. કેમ બોલતા નથી?